ગંભીર ગુનો કરી નાસી ગયેલ હોય જેથી તેઓની વિરુદ્ધમાં ફરિયાદ વિશે સદર બનાવ સંબંધે અત્રના લીંબાટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શનથી તેમજ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સી એ એસ ધોકડિયા સાહેબનાઓના દેખરેખ હેઠળ લિંબાડ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડેદ્રા નાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસમાં હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ શૈલેષસિંહ કાળાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલ અનિલકુમાર અમરસિંહભાઈ નાઓને હ્યુમન રિસોર્સના આધારે તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળે જે આધારે વર્કઆઉટ કરી સદર ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ અનવર ઉર્ફે મિસ્ત્રી હમીદ શેખ ઉંમરવર્ષ અડતાળીસ રહે ઘર નંબર નવસો ઓગણપચાસ ગલી નંબર છ નુરાની મસ્જિદ પાસે મીઠી ખાડે લિંબાયત સુરત મૂળવતન નવા તારફેલ મોહલ્લા અકોલા જિલ્લો અકોલા રાજ્ય મહારાષ્ટ્ર સોહિલ અનવર ઉર્ફે મિસ્ત્રી શેખ ઉંમરવશ એકવીસ રહે ઘર નંબર નવસો ઓગણપચાસ ગલી નંબર છ નવાની મસ્જિદ પાસે મીઠીખાડી સુરત મૂળવતન નવા તારફેન મોહલ્લા અકોલા જિલ્લો અકોલા રાજ્ય મહારાષ્ટ્ર કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરને ગણતરીના કલકમો જ પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે